હાલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું પરવાર દિનેશ. તો મિત્રો, આજે આપણે સવાર સવારમાં આઠ વાગી ગયા છે અને આવી ગયા છીએ આપણે ખેતરે. અને આ છે પાથરા. આ બાજુ મિત્રો આપણે ભરિયા કરી નાખ્યા, ટ્રેક્ટર હાલે છે અને મજૂરને પણ અહીંયા લગાડી દીધા છે માંડવી વીણવા. જો હવાથી સાંજ સુધી વાંકા વાંકા જ આ રીતે માંડવી વીણી તોય મજૂરની થાય નહીં મિત્રો. જો, અને આમાં માંડવીના કાંઈ ભાવ છે નહીં. તેલના ભાવ વધી જાય સરકારને સેટેલાઇટમાં દેખાય, આ માંડવીના ભાવ દેખાતા હશે. જો આ માંડવીમાં મજૂરી કેટલી લાગે, આમાં કેવડી મજૂરી લાગે? આ આ બધા મજૂર કેટલા કેટલામાં આવ્યા તમને ખબર છે? જો હા, અને આ
મોદી સાહેબ સુધી અમારી વિનંતી પુગાડો. મોદી સાહેબને કયો હુનાનો ભાવ ઘટાડે, મગફળીનો વધારે. આમાં બેટી કેમ બસાવી? દીકરીને હુનું દેવું, વહુને હુનું દેવું, તો દીકરાની વહુને કઈ રીતે તેડવી? મોદી સાહેબને એટલી અમારી વિનંતી છે કે અમારા મગફળીનો ભાવ વધારે અને હુનાનો ભાવ ઘટાડે.
જો મિત્રો, આ બેન શું કહે છે, ખેડૂતની દીકરી છે હો ભાઈ. અને આ વિડીયો શેર કરો અને આ મોદી સુધી પુગાડો છે. અને મિત્રો, ખેડૂત જેવું દયાળુ કોઈ ના હોય. કીડી ખાય, ઢોર ખાય, મોર ખાય અને મજૂર ખાય અને હું પણ ખાઉં. અને મિત્રો, વધે તો ખેડૂતના દીકરા ખાય. અને જો ખેડૂત પોતાનો હક લેવા નીકળે તો ધોકા પણ ખાય. પહેલાં મેં મિત્રો દેવાયત પંડિતની વાણી મેં સાંભળી હતી, એ પણ સાચી પડતી આવે છે. અને હવે એવું લાગે કે દેવત ખેવડ દેવત ખવડની એક વાણી છે, એ ક્યાંક હાસી ના પડે. સાંભળો.
ને તો હું જાહેરમાં કહું છું કે આ દેશ પાછો હજી એકવાર ગુલામ થવાનો છે, થાય ગમે તેથી, બાકી ગુલામી એકને હજાર ટકા આવવાની છે. આ દેશનો ખેડૂત રાતને દી નાકા વાળે મજૂરી કરે, ટાઢને તડકો વેઠે અને અનાજ પકવીને બજારમાં લાવે ત્યારે ભડના દીકરા ભાવ બીજા કરે છે. ક્યાં સુધી આ દેશની કરુણતા તો તમે જોવો સાહેબ, આયા ન્યાય કોઈને મળ્યો જ નથી.
કૂવામાં હોય તો હવડામાં આવે, અને જો ખેડૂત કમાય તો બજારમાં તેજી આવે. એટલું સમજી જાવજો. અને આ વખતે ખેડૂત મોરે મોરો દઈ દે. આ છે માંડવી મિત્રો, જો ઓગણચાલીસ નંબર હો મિત્રો. આ બધા પાથરા પડ્યા છે, હવે મજૂર જડતા નથી, મજૂર મોંઘા બહુ છે અને માંડવીનો અત્યારે કોઈ ભાવ છે નહીં. આ બધા છે મિત્રો પાથરા, જો ઓગણચાલીસ નંબર હો મિત્રો, આ બધી છે. જો ઓગણચાલીસ નંબર મિત્રો. હાલો મિત્રો ઓરા ખાવા. આ છે ખેડૂતની દયા હો મિત્રો. જો મોર ખાય, ઢોર ખાય, ઈયળ ખાય અને માણા ખાય, મજૂર ખાય, અને વધે ને તો ખેડૂતની પ્રજા ખાય. અને ખેડૂત જો હક લેવા નીકળે તો ધોકા પણ ખાય. અને અમે અટાણે ઓરા ખાય છીએ. જો તો વિડીયો ગમ્યો હોય મિત્રો તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં.